टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Welcome to Brand Stories, friends. Brand સ્ટોરીઝમાં last week આપણે વાત કરી હતી એક એવી રિટેલ બ્રાન્ડની જેણે એમ કહી શકાય કે મોબાઈલ વેચવાનો આખો ધંધો જ રિવોલ્યુશનાઇઝ કર્યો. આપણે વાત કરી હતી ફોન વાલેની. આપણે ધીમે ધીમે આપણું એક ટ્રાન્ઝિશન, આપણું એક ઇવોલ્યુશન બ્રાન્ડ સ્ટોરીઝનું જોઈ રહ્યા છીએ. મેં તમે વાત જ્યારે ચાલુ કરી હતી ત્યારે પ્રોડક્ટ બેઝ બ્રાન્ડ્સની વાત કરતા હતા કે એક અમૂલ છે જે દૂધ વેચતું હતું, એમાંથી બ્રાન્ડ બની. પછી એક મસાલા છે જે પછી વસંત બ્રાન્ડ બની. પછી આપણે થોડા આગળ ગયા કે મોબાઈલ કઈ રીતના વેચાય છે, તો આપણને હર્ષભાઈએ કહ્યું કે એક એક્સપિરિયન્સ થ્રુ હું મારી બ્રાન્ડનો ડિફરન્શિએટર બનાવું છું અને એટલા માટે જ ફોન વાલે લઈને આવ્યો. આજે હું જે વ્યક્તિને આપણી સાથે લઈને આવ્યો છું એ વ્યક્તિ વિશે હું એમ કહી શકીશ કે આજકાલ એક બહુ સારો શબ્દ ચાલે છે, તમને હું એનું ઇન્ટ્રોડક્શન આપું, SaaS, software as a service. કે હું ને તમે જો મારા જે ઉંમરના લોકો હશે એમને યાદ હશે કે આપણે વિન્ડોઝ 95 ખરીદતા, માઇક્રોસોફ્ટ ઓફિસ 2000 ખરીદતા. હવે આપણે એનું મંથલી સબસ્ક્રિપ્શન આપીએ છીએ, હવે આપણે એનું એન્યુઅલ સબસ્ક્રિપ્શન આપીએ છીએ. Why? Because software as a service તમને વેચાઈ રહ્યો છે. તો આ એક એવો વ્યક્તિ છે જે સાયકલ એઝ અ સર્વિસ આપણને વેચે છે. આપણી સાથે આજે ખુદ cycle as a service my બાઇકના ફાઉન્ડર આપણી સાથે જોડાયેલા છે, અર્જિતભાઈ સોની. એમની ઈચ્છા એવી છે કે હું એમને સાયકલ ડેડ તરીકે ઓળખું. એમનું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે _cycledad. So Cycle Dad, welcome to the show.
Thank you, thank you so much, Maulikbhai, for having me here.
Arjitbhai, લોકો મર્સિડીઝ વેચે છે, હા, હિન્દુસ્તાન 2000 પછી તો આખું બદલાઈ જ ગયું અને એમાં ઓડી ને બીએમડબલ્યુ ને એ બધી વાત ચાલે છે. તમે એમાં સાયકલ વેચવા કઈ રીતના નીકળ્યા, મને એ સમજાવો પ્લીઝ.
આની બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. હું બોમ્બેમાં 3 વર્ષ હતો અને સીએ છું, તો આર્ટિકલશીપ કરી રહ્યો હતો અને દરરોજે મારે હોસ્ટેલથી અંધેરી સ્ટેશન જવાનું થાય અને પછી લોકલ ટ્રેન પકડીને દાદર ઉતરવું અને ત્યાંથી શિવાજી પાર્ક ઓફિસ જવાનું થાય. તો અક્સર એવું થાય કે મને એ 1 કિલોમીટરની દૂરી માટે રિક્ષા કે ટેક્સી મળતી નહોતી. તો ત્યારે મને મનમાં આવ્યું કે આ લોકોની ગુલામી કરવા કરતાં તો સારું છે કે હું બે સાયકલ લઈ લઉં, એક હોસ્ટેલથી અંધેરી જવા માટે અને એક દાદરથી ઓફિસ. તો ત્યાંથી આ આઈડિયાનો એલસે સીડ થયું અને મેં બ્રેનસ્ટોર્મ કર્યું અને મેં રિયલાઇઝ કર્યું કે આવતા સમયમાં ટ્રાફિક વધવાનું જ છે, ક્યારે ઘટવાનું નથી. અને તમે કેટલા પણ રોડ પહોળા કરી દો અને કેટલાય ફ્લાયઓવર બનાવી દો, પણ at the end of the day space limited છે તમારા પાસે. ઇલેક્ટ્રિક કાર્સમાં લોકો સમજી નથી રહ્યા કે પોલ્યુશન તો એડ્રેસ કરે છે, પણ પાર્કિંગ અને ટ્રાફિકને એ સોલ્વ કરી રહ્યું નથી. એટલે ફ્યુચર is public transport. અને પબ્લિક ટ્રાન્સપોર્ટની પ્રોબ્લેમ એ છે કે એ બી ટુ સી તો કનેક્ટ કરી દે છે, પણ એ ટુ બી અને સી ટુ ડી, જે પ્રોબ્લેમ મેં બોમ્બેમાં ફેસ કરી, જેને અમે first and last mile connectivity problem કહે છે, એ જો કોઈ સોલ્વ કરે તો public transport preferred mode of commute બની જશે. જે માણસને સમય ને પૈસા બચાવવું હોય એ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરશે. સો અહીંયાથી મારા મનમાં આવ્યું કે આ સેવા મારે લાવવી જોઈએ અને ટેસ્ટ કરશું તો જ ખબર પડશે કે આનો શું પ્રતિસાદ મળી રહ્યો છે.
મિત્રો, અહીંયા હું એક જરૂર આપને થોડુંક એક કોન્ટેક્સ્ટ આપીશ કે જે લોકો મુંબઈમાં રહેલા છે અથવા મુંબઈ ગયેલા છે એમને ખ્યાલ હશે, દાદર સ્ટેશનની બહાર એક ફ્લાયઓવર છે. એ ફ્લાયઓવર ઉપર જો તમે એક વખત ફસાઈ જાઓ તો એ હું માનું ત્યાં સુધી 250 મીટરનો ફ્લાયઓવર તમને કમસે કમ એક કલાક લેટ કરાવી દેશે. એવામાં હું સમજી શકું છું કે આપ ક્યાંથી આ વસ્તુ સમજીને આવ્યા, પણ છતાંય હજુ એક કઈ રીતના એક કે આ વસ્તુ કમર્શિયલી પોસિબલ છે? તમે પોતાનો એક અનુભવ કહ્યો કે ભાઈ, મેં એક સાયકલ લઈ લીધી એક સ્ટેશન પર, બીજી સાયકલ બીજા સ્ટેશન પર, so that I was able to do that. પણ તમે એને કમર્શિયલી કઈ રીતના એક બિઝનેસ મોડલમાં સેટ કર્યું?
So being a chartered accountant, મેં ઓબ્વિયસલી આની એક બિઝનેસ મોડલિંગ કરી અને મેં રિયલાઇઝ કર્યું કે નાના સ્કેલે તો ડેફિનેટલી આ પ્રોફિટેબલ નથી, પણ જો આ સ્કેલ થઈ જાય તો ડેફિનેટલી સસ્ટેનેબલ તો છે. હું એવું તો નહીં કહીશ કે બહુ જ પ્રોફિટેબલ વેન્ચર હતું અને એ મારું ક્યારેય ઓબ્જેક્ટિવ પણ નહોતું, પણ સેલ્ફ સસ્ટેનેબલ બિઝનેસ મોડલ એ ડેફિનેટલી મારું એક ઓબ્જેક્ટિવ હતું. તો મેં એ જ જોયું કે અત્યારે લોકો ઘરથી સ્ટેશન જવા માટે ઓછામાં ઓછા 10 રૂપિયા ખર્ચતા હશે એક શેર્ડ રિક્ષા માટે. તો 10 રૂપિયા જવાના, 10 રૂપિયા આગળ સ્ટેશનથી ઓફિસ જવાના અને પાછા સેમ આવવાના, એટલે દિવસના 40 રૂપિયા તો ઓછામાં ઓછા ખર્ચતા હશે. અને 25 દિવસથી મલ્ટીપ્લાય કર્યું તો 1000 રૂપિયાનો એમનો બજેટ છે. તો મારો ટાર્ગેટ એ જ હતો કે જો મારો પ્રોડક્ટ 1000 રૂપિયાના અંડર આવી શકે અને એ બેટર એક્સેસિબિલિટીને કન્વિનિયન્સ આપી શકે તો ડેફિનેટલી આમાં એક બિઝનેસ બની શકે. તો આજે પણ my bike જે છે, અમે 750 રૂપિયા મહિના અને ઓફર લો તો 450 રૂપિયા મહિનામાં તમને સાયકલ એઝ અ સર્વિસ મળે છે. તો 1000 રૂપિયાના સામે અમે લોકોના ઓછામાં ઓછા 50% પૈસા બચાવીને આપીએ છીએ.
ઓકે,
So with that I thought that આને પરસ્યુ કરવું જોઈએ.
આને પરસ્યુ કરવું જોઈએ. તો મારો સવાલ એક એ રીતના આવે છે કે તમારું બિઝનેસ મોડલ તમે બોમ્બેમાં સેટ કર્યું, બોમ્બેની લાઇફસ્ટાઈલ પ્રમાણે પણ ખાસું મિનિંગફુલ લાગે આવી કોઈ વસ્તુ, પણ છતાંય હું બોમ્બેમાં એનું એટલું પેનિટ્રેશન નથી જોતો જેટલું ગુજરાતમાં જોઉં છું. તો શું આને ગુજરાતી લોકોની શું કહેવાય કે ઇકોનોમિક કોઠા સૂઝનું એક એક્ઝામ્પલ મારે સમજવું?
સો ડેફિનેટલી એમાં તો કોઈ ડાઉટ નથી કે ગુજરાતમાં લોકો બહુ પ્રેગ્મેટિક છે.
રાઈટ
આપણા ત્યાં એવું શો ઓફ જેટલું કલ્ચર નથી જે આપણને બીજી સોસાયટીઝમાં જોવા મળે છે.
રાઈટ
અને બોમ્બેની એક અલગ પ્રોબ્લેમ છે કે ત્યાં ચાલવાની જ જગ્યા નથી, તો ત્યાં સાયકલ ક્યાંથી ચાલશે?
<laughs> બરોબર છે.
એટલે ભલે આ આઈડિયાનો જન્મ બોમ્બેમાં થયો, પણ મેં આનું અમલ અમદાવાદમાં કર્યું, because અમદાવાદમાં આજે પણ, હું તો આખા ઇન્ડિયામાં રહ્યો છું, ઘણા શહેરોમાં લિટરલી રહ્યો છું, I feel blessed કે આપણા જે શહેર છે Ahmedabad, Baroda, Rajkot, Surat, they are one of the best examples of how city should be. I think we were blessed કે આપણા ત્યાં ક્યારે IT revolution ના આવ્યું, કારણ કે જો એ આવ્યું હોત તો આપણા શહેર પણ બેંગ્લોર, બોમ્બે, દિલ્હી જેવા બની ગયા હોત.
okay ઓકે,
તો અહીંયા આજે પણ સાયકલ ચલાવવાની જગ્યા છે અને એટલે મેં અમદાવાદ ચૂઝ કર્યું ટુ સ્ટાર્ટ the business.
આ એક સ્વાભાવિક છે, એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપણને એમ કહે છે કે IT ના આવ્યું ને સારું છે.
<laughs>
પણ મારો સવાલ, કઈ રીતના Gujarat, how did that you decide that now I would want to take my product, my services and would want to sell it in Gujarat? Gujarat તમારા પ્લાનમાં કઈ રીતના આવ્યું?
સો બોમ્બેથી અમદાવાદ આવ્યો અને મેં મારા ફાધરને જોઈન કર્યું. એ પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, પણ ક્યાંય ના ક્યાંય મારા મનમાં હંમેશા હતું કે મારે એક ઇમ્પેક્ટ લાવવું છે. Luckily, thanks to my father, I didn't have to think about survival.
Okay,
તો મને ફિનાન્શિયલ સપોર્ટ પણ હતું મારા ફાધરથી અને મોરલ સપોર્ટ પણ હતું.
રાઈટ,
સો આ આઈડિયામાં મને કન્વિક્શન હતું, એટલે મેં મારા રેફરન્સના થ્રુ મને એક અવસર મળ્યો અને મને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ, ત્યારે તો ચીફ મિનિસ્ટર હતા, ત્યારે એમને મળવાનો મને અવસર મળ્યો.
હા હા હા, ઓકે,
તો એક 24 વર્ષનો યુવક ગયો અને મેં એમને પ્રેઝન્ટ કર્યું આઈડિયા અને ટુ my surprise એ બહુ રિસેપ્ટિવ હતા.
હમ
એમને મને ઇન્ટરપ્ટ કર્યા વગર શાંતિથી સાંભળ્યું, સાંભળ્યું, સમજ્યું અને વિધિન 10 મિનિટ્સ એમને કીધું, "અર્જિત, આ બહુ યુનિક આઈડિયા છે, ટ્રાયલ એન્ડ એરરથી જ ખબર પડશે કે આ ચાલશે કે નહીં ચાલે, તો તમને જે સહયોગ જોઈએ મારા તરફથી હું રેડી છું."
હમ
હું પાછો ઘરે આવ્યો, મારા પપ્પા બહુ ખુશ હતા કે મને 24ની ઉંમરમાં એમને મળવાનો અવસર મળ્યો.
ઓકે,
મેં એમને નરેટ કર્યું કે શું વાર્તાલાપ થયું અને એમને મને પૂછ્યું કે તો તે શું ડિસાઇડ કર્યું છે, તારે શું કરવું છે?
હમ,
મેં કીધું, "પપ્પા, તમારી પ્રેક્ટિસે કરીશ અને આ સાઈડમાં મારો પેશન પ્રોજેક્ટ છે, આને હું સાઈડમાં કરીશ."
રાઈટ,
ત્યારે મારા પપ્પાએ મને બહુ વેલ્યુએબલ એડવાઇસ આપી કે બેટા, જો તે ડિસાઇડ કરી લીધું છે કે તારે આ કરવું છે, તો આમાં પૂરી તરહથી કૂદી જા, બે નાવમાં સવાર થવાનું કોઈ મતલબ નથી.
હમ હમ રાઈટ, વાવ,
So that was the day when I took the plunge અને આજે 10 વર્ષ થઈ ગયા છે મને માય બાઇકમાં.
હમ,
સો મને નરેન્દ્રભાઈનો જે એક એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટ જોઈએ, આવા કોઈક યુનિક આઈડિયા, રિસ્કી આઈડિયા હતું, આજે તમને દેખાય છે, પણ આ 10 વર્ષ પહેલાં આઈડિયાને સમજવું અને એના ઉપર ડિસિઝન લેવું, એ હું કહીશ કે નરેન્દ્રભાઈની એક કરેજિયસ ડિસિઝન મેકિંગ એબિલિટી હતી જેના લીધે મને અવસર મળ્યું અને thanks to my father, એમનો મને ફિનાન્શિયલ અને મોરલ સપોર્ટ મળ્યો કે હું 10 વર્ષ ટકી શક્યો, આ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ પર કામ કરી શક્યો.
યસ. હમ. સો અર્જિતભાઈ, ગુજરાતમાં you started shaping up your business થોડો થોડો, પછી બીજા બધા શહેરોમાં how did that transition happen, that એમ કહી શકાય કે તમારું ટેસ્ટ માર્કેટિંગ સપોઝ ગુજરાતમાં થયું, તો પછી how did you go in exploring the national markets?
Yeah, absolutely. So અમદાવાદમાં લકીલી નહેરા સાહેબના રેજીમમાં પબ્લિક બાઇક શેરની પોલિસી આવી અને પોલિસી બહુ સારી આવી, એટલે અમે પોતાને પ્રૂવ કરી શક્યા ઓપરેશનલી અને એ નોટિસ કર્યા બીજા બધા સ્માર્ટ સિટીઝ અને પબ્લિક ટ્રાન્સપોર્ટે, તો અમને નેક્સ્ટ ઓપોર્ચ્યુનિટી કોચી મેટ્રોથી આવી.
Hmm
તો અત્યાર સુધી અમે અમદાવાદમાં કોઈ ફિનાન્શિયલ સપોર્ટ ગવર્મેન્ટથી લીધું નહોતું, અમને સપોર્ટ ઇન કાઇન્ડ મળ્યું. તો કોચી મેટ્રોમાં અમે કીધું કે ભાઈ, તમે 3000 કિલોમીટર દૂર અમને બોલાવો છો તો અમે તો નથી આવવામાં ઇન્ટરેસ્ટેડ.
હમ
એમણે કીધું તો અમે તમને ફિનાન્શિયલ સપોર્ટ આપવા માટે રેડી છીએ. સો એવી રીતે અમને કોચી મેટ્રોમાં કામ કરવાનો અવસર મળ્યો. એ લોકોએ ટેન્ડર બહાર કાઢ્યો, અમે બિડ કર્યું, અમારું લોએસ્ટ બિડ હતું અને એઝ અ રિઝલ્ટ અમને ત્યાં ઓપોર્ચ્યુનિટી મળી.
હમ.
કોચીથી જોઈને ઇન્દોરથી અવસર મળ્યું, ઇન્દોરમાં ટેન્ડર બહાર આવ્યું તો અમે ત્યાં પાર્ટિસિપેટ કર્યું. આવી રીતે કરી કરીને આજે અમે છ શહેરોમાં છીએ. તો અમે ઝાંસી અને મૈસૂરુમાં ઇલેક્ટ્રિક સાયકલ સાથે ઉતર્યા.
એક સવાલ તમારી પ્રોડક્ટ તો સિમ્પલ છે, સાયકલ એટલે is suppose to be the most simplest of the automobile, right?
G,
પણ આટલું મોટું લોજિસ્ટિક્સ મેનેજ કરવું અને ઓબ્વિયસલી તમે કોઈકને સાયકલ એના ભરોસા પર આપો છો તો એને ટ્રેકિંગ કરવું, તો કેટલું ટેક જાય છે તમારા બેકએન્ડમાં આ આખી પ્રોડક્ટને રન કરવામાં?
યસ. સો ડેફિનેટલી બહુ ટેક ઇનેબલ્ડ પ્રોડક્ટ છે, પણ અમારા જેવા ઘણા કોમ્પિટિટર્સ સેમ ટેકનોલોજી લઈને ઉતર્યા હતા.
Okay
The reason we have survived at the end of the day is how we build accountability in our processes.
Okay
આજે તમે ઇન્ડિગો ફ્લાય કરો કે સ્પાઇસ જેટ ફ્લાય કરો કે કોઈ બીજી એરલાઇન, બધા બોઈંગ કે એરબસના જ પ્લેન લે છે, બધા સેમ ટેકનોલોજી વાપરે છે. પણ at the end of the day, if IndiGo feels better, એ છે because એ ઓર્ગેનાઇઝેશનનું જે કલ્ચર છે અને જે એમાં અકાઉન્ટેબિલિટી અને જે ઓપરેશનલ એક્સપર્ટીઝ એ લોકોએ બિલ્ડ કરી છે, that differentiates one company from another. So techno તો બહુ રોલ રહ્યો છે. અમે બધું ટેક ડે વનથી ઇનહાઉસ બિલ્ડ કર્યું છે. આજે પણ માય બાઇકની ટેક ટીમ પોતાની નથી, we work with vendors, પણ બધું બિઝનેસ લોજિક ને એલ્ગોરિધમ બધું અમારું છે અને we source hardware, we work with softwares and we play the role of bridging the gap, અને બધું બિઝનેસ એલ્ગોરિધમ અમારું હોય છે, જેના લીધે આજે અમે ડેફિનેટલી કહી શકીએ કે one of our strengths is our tech.
નાઇસ,
Yeah.
great. મિત્રો, અર્જિતભાઈ ગુજરાતથી હવે નેશનલ પહોંચ્યા છે. આપણે અહીંયા એક નાનકડો વિરામ લેશું. બ્રેક પછી એમને પૂછીશું કે આ શો તો ભાઈ બ્રાન્ડ સ્ટોરીઝનો છે ને, તો માર્કેટિંગ અને એડવર્ટાઇઝિંગમાં શું કરતા હતા અને શું કરવાના છે? મારી સાથે રહો, બ્રેક પછી ફરી મળીએ. બ્રેક બાદ આપ સૌનું ફરી સ્વાગત છે. બ્રેક પહેલાં આપણે જોયું કે કઈ રીતના એક સાયકલ બોમ્બેથી gujarat આવીને પછી ગુજરાતથી કોચી પહોંચી ગઈ અને પછી તો હવે બસ સ્કાય is the limit. અર્જિતભાઈ આપણને આખી જર્ની સમજાવતા હતા. અર્જિતભાઈ, આ શો માર્કેટિંગ એડવર્ટાઇઝિંગનો શો છે, એટલે સવાલ તો મારા થોડા ઘણા માર્કેટિંગ લગતા એક રાખીશ. તમે બોમ્બેમાં એક આખું બિઝનેસ મોડલ જે આપણે ચર્ચા કરી કે વિચાર્યું, ગુજરાતમાં તમે એનું ઇમ્પ્લિમેન્ટેશન કર્યું. ગુજરાતી આમ તો કોસ્ટ કોન્શિયસ લોકો હોય, ઇકોનોમિક કોઠાસૂઝ જેમની વર્લ્ડ રિનાઉન્ડ છે. કેવું આમાં એવું કહીશ કે કેવું ઇઝી રહ્યું લોકોને માય બાઇકનો આખું મોડલ સમજાવવું?
To be very honest, મેં ક્યારેય માર્કેટ રિસર્ચ કર્યું જ નહીં, કારણ કે હું માર્કેટમાં પૂછવા જાત કે તમે સાયકલ ચલાવશો તો મને ના જ સાંભળવાનું મળતું. મને એવું હતું કે હું પ્રોડક્ટ એમના સામે મૂકીશ અને જો એમાં એમને સગવડતા મળશે તો એ લોકો ચલાવશે અને બેસ્ટ માર્કેટિંગ હશે જ્યારે લોકો ચલાવતા દેખાશે. સો ઇનિશિયલ ડેઝમાં, ટુ બી વેરી ઓનેસ્ટ, મેં માર્કેટિંગ ઉપર ક્યાંક ફોકસ કર્યું જ નહોતું.
ઓકે
ઇવેન્ચ્યુઅલી માર્કેટિંગમાં બજેટ્સ ઓછા હતા અમારા પાસે, તો અમે રિયલાઇઝ કર્યું કે અમે જ્યારે સાયકલિંગ રાઇડ્સને ઇવેન્ટ્સ કરીએ છીએ, તો that is one of the best ways of marketing, જ્યાં લોકો આવી રહ્યા છે, અમારા સાયકલ માટે પૈસા આપી રહ્યા છે, એક્સપિરિયન્સ કરી રહ્યા છે, ઇવેન્ટમાં ફોટોઝ નાખી રહ્યા છે, જેનાથી વધારે લોકોને જાગૃતિ મળે છે કે આવું કંઈક છે અને ત્યાંથી એક્સપિરિયન્સ લઈને જાય છે. પછી ત્યાંથી અમે રીમાર્કેટિંગ, અપસેલિંગની સ્ટ્રેટેજીસ અમે વાપરી. So that was one of the initial days જ્યાં અમે આ રીતે વાપર્યું. અને ઓફકોર્સ ઓર્ગેનિક માર્કેટિંગ અમે ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર, ત્યારે ફેસબુકનું ચલન હતું, હવે તો ઇન્સ્ટાગ્રામ આવી ગયું છે, તો ડેફિનેટલી ઓર્ગેનિક માર્કેટિંગ અને આવી રીતે એક્સપિરિયન્શિયલ માર્કેટિંગના ટૂલ્સ અમે અડોપ્ટ કર્યા હતા ઇનિશિયલ ડેઝમાં.
પણ તમે કહ્યું કે ખુદ નરેન્દ્ર મોદી તમારા માટે તૈયાર હતા કે આ બિઝનેસ એક સારો છે, સમાજ ઉપયોગી છે, તો ક્યારે એમ મન ના થયું કે નરેન્દ્રભાઈને કહીએ કે થોડું અમને હેલ્પ કરી દો, અમારા બ્રાન્ડ એમ્બેસેડર તો બનો?
તો આ મારી નસીબી હતી કે એમને મળવાનો અવસર મળ્યો અને આ મારી બદનસીબી હતી કે હું એમને મળ્યો અને એ પીએમ બની ગયા અને એના પછી મારો કોઈ એક્સેસ રહ્યો નહીં. પણ જો કાશ એ સીએમ હોતા તો ડેફિનેટલી અમે બહુ પ્રયત્ન કર્યું કે અમે એ પીએમ બને એ પહેલાં અમે એમના હાથો ઉદ્ઘાટન કરાવી દઈએ, પણ we miss that opportunity.
રાઈટ.
<laughs>
અર્જિતભાઈ, આપણે જોયું છે નોર્મલી કોઈ પણ બિઝનેસ લોન્ચ થાય પછી એક એનું ઇવોલ્યુશન થાય, એનું બિઝનેસ મોડલમાં ક્યાંક ને ક્યાંક થોડા થોડા માઇનર ચેન્જીસ આવે. કેવું રહ્યું છેલ્લા 10 વર્ષમાં? તમે જે વિચાર્યું હતું કે હું જેમ ઇન્ટ્રોડક્શનમાં બોલ્યો કે cycle as a service, તો એમાં કેટલો ચેન્જીસ આવ્યો?
Yes,
શું તમારા કોઈ નવા કન્ઝ્યુમર સેગમેન્ટ ઓપન થયા?
એબ્સોલ્યુટલી.
તો મને જરા થોડું એ શું તમારા બિઝનેસ મોડલ્સમાં ચેન્જીસ આવ્યા જરા?
આ તમે બહુ સારું પ્રશ્ન પૂછ્યું છે. સો સી, ડેફિનેટલી my બાઇકમાં મેઇન અમારું જે 8-10 વર્ષ જે અમે મહેનત કરી એ આ પર્ટિક્યુલર B2G2C business સેગમેન્ટમાં અમે ફોકસ કર્યું. પણ ક્યાંય ના ક્યાંય અમે સફળતા તો મળી, પણ at the end of the day growth જે જોઈએ છે એ અમે રિયલાઇઝ કર્યું કે અમે કેટલું પણ એફર્ટ નાખીએ પણ જ્યાર સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એન્વાયરમેન્ટ એને સપોર્ટિવ નહીં મળે ત્યાર સુધી એમાં ગ્રોથ કરવું અઘરું છે. સો પેરેલલી માય બાઇકમાં અમે ઇન્ટ્રા કેમ્પસ મોબિલિટી એક અમને ઓપોર્ચ્યુનિટી દેખાઈ, જ્યાં મોટા મોટા કેમ્પસમાં અંદર કમ્યુટિંગ માટે બહુ ચેલેન્જ હોય છે અને જ્યાં ટિપિકલી શટલલ્સ વાપરે છે, પણ એ શટલ બહુ એક્સપેન્સિવ હોય છે અથવા એની ફ્રીક્વન્સી બહુ લો હોય છે, જેના લીધે લોકોને અવર જવરમાં તકલીફ થાય છે. સો એ my bike campus કહીએ છીએ અમે એને, અને ઇન્ટ્રા કેમ્પસ મોબિલિટીમાં અમને ઘણી સફળતા મળી છે. આજે રિલાયન્સ જામનગર રિફાઇનરીમાં અમારી 1500 સાયકલો છે, ટાટા કેમિકલ્સ મીઠાપુર, અદાણી શાંતિગ્રામમાં 200 સાયકલ છે, દાહેજ બેલ્ટમાં અમે SRF chemical, Aarti industries, GFL, UPL એવી ઘણી બધી કંપનીઓમાં અમે અમારી સાયકલની સેવા આપીએ છીએ અને એ સેવાના થ્રુ અમે ઇન્ટર કેમ્પસ મોબિલિટીને સોલ્વ કરી. ઇનફેક્ટ રિસેન્ટ એક્ઝામ્પલ તમને આપીશ. અત્યારે જસ્ટ અમે બેચરાજી મહેસાણામાં મારુતિ માટે, સુઝુકી માટે એક મોટી પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ સોલ્વ કરી છે. એમના વર્કરને ડોર્મેટરીથી ફેક્ટરી આવવામાં બહુ તકલીફ થઈ રહી હતી.
અને છગડાઓમાં ભરાઈ ભરાઈને અનસેફ તરીકે એ લોકો જઈ રહ્યા હતા. આજે સુઝુકી અમને સપોર્ટ કર્યો અને અમે ત્યાં સાયકલ ભાડે આપીએ છીએ વર્કરને. સુઝુકી એ કોસ્ટને સબસિડાઇઝ કરે છે અને વિધિન 15 ડેઝ 550 વર્કર્સ અમારી સેવાનો લાભ લેતા થઈ ગયા છે અને We are confident કે આ નંબર અમે 4-5 હજાર સુધી લઈ જશું આવતા વર્ષ 2 વર્ષમાં.
ઓ વાવ. સો એમ કહી શકાય કે તમે B2C પરથી B2B પર આવી ગયા?
યસ, ત્યાં અમને બહુ સફળતા મળી અને હવે રિસેન્ટલી અમે એક નવી સર્વિસ લોન્ચ કરવા જઈ રહ્યા છે.
હમ હમ
એ અગેન B2C છે, પણ એ લાસ્ટ માઇલ ડિલિવરીની પ્રોબ્લેમ સ્ટેટમેન્ટને સોલ્વ કરી રહી છે.
ઓકે
તો અમે એક ઇલેક્ટ્રિક સાયકલ ડેવલપ કરી છે, જે આજની તારીખમાં પહેલી ઇલેક્ટ્રિક વ્હીકલ છે જે આ લાસ્ટ માઇલ ડિલિવરીના વર્કર્સ માટે બની છે, જે 150 કિલોમીટર એક ચાર્જ પર ચાલી રહી છે.
હમ હમ રાઈટ
અને અમે જે ક્લોઝ ગ્રુપ યુઝર ટ્રાયલ્સ કર્યા છે, એમાં જે વર્કર પહેલાં સાયકલથી ડિલિવરી કરતા હતા અને દિવસની 400-500 રૂપિયા કમાવતા હતા, એ હવે 1000થી 1200 રૂપિયા કમાવતા થઈ ગયા છે. એટલે અમે એમની અર્નિંગ્સમાં 2 to 2.5 times increase લઈ આવે છે.
હમ હમ હમ
તો આ એક સેગમેન્ટમાં અમે આવતા મહિનાના અંદર ઉતરી રહ્યા છે નવી પ્રોડક્ટ લઈને અને ઘણા એક્સાઇટેડ છે અને અમને લાગે છે કે માય બાઇકની જે વેન્ચર સ્ટોરી છે એ આ પ્રોડક્ટથી ડેફિનેટલી હવે ક્લિક થશે અને ઇવોલ્વ થશે.
રાઈટ. તમે એક શબ્દ વાપર્યો, વેન્ચર.
યસ.
મને વેન્ચર પરથી થોડોક એક આડો સવાલ પૂછી લઉં. આજકાલની સ્ટાર્ટઅપ ઇકોનોમીનું એક બિઝનેસ મોડલ છે કે આવો, 3 વર્ષ સુધી લોસ કરો, કેશ સ્પ્લર્જ કરો, બ્રાન્ડ બનાવો અને પછી એક્ઝિટ થઈ જાઓ, right? That is one of the models that we have been seeing, right? ક્યારે એવું મન ના થયું કે આપણે પણ એક માય બાઇકને એ રીતના આખું બ્રાન્ડ બનાવીએ અને પછી આપણાથી કોઈ મોટો પ્લેયર હોય જે આને વધુ સારી રીતના આગળ લઈ જઈ શકે, તો એની સાથે કંઈ નહીં તો જેવી તો કરીએ?
<laughs> ના, સો ડેફિનેટલી, ઓકે, સો પૈસા માટે તો my bike start કર્યું નહોતું. પૈસા જ કમાવો તો પાપાની ગદ્દીમાં બેસીને I could have led a comfortable life. તો at the end of the day હું આમાં શોર્ટ ટર્મ માઇન્ડસેટથી હતો નહીં. મારે કંઈક મોટું કરવું હતું અને મારે જેન્યુઇનલી ઇમ્પેક્ટ લાવવું હતું. પણ જેવીની જ્યાં વાત આવે, પ્રોબ્લેમ એ છે કે આજે અમે ઇકલોતા પ્લેયર છીએ જે આ માર્કેટમાં સર્વાઈવ કરી રહ્યા છે. બાકી જેટલા પણ અમારા પિયર્સ હતા એ બધા ઈધર બંધ થઈ ગયા છે કે પિવટ કરી ચૂક્યા છે લાસ્ટ માઇલ ડિલિવરીની તરફ. સો એવો કોઈ ઓપોર્ચ્યુનિટી અમને મળ્યો જ નહીં કે જ્યાં અમે કોઈના સાથે જોઈન્ટ વેન્ચર કરીને આને મોટું કરી શકીએ. પણ હવે અમને લાગે છે કે હવે અમે જે દિશા પકડી છે એમાં કદાચ અમને જેવી કરવાની જરૂર જ નહીં પડે અને rather others would like to work with us more than we liking to work with them. So let's see.
Touchwood, ભગવાન એવું કરે.
<laughs>
પણ એક સવાલ, માર્કેટિંગ એડવર્ટાઇઝિંગનો ક્યારેય ખ્યાલ ના આવ્યો ક્યારેય? બ્રાન્ડિંગ, ભાઈ અમને તો શું છે, એ બધું આમ મોટા મોટા ઇશ્તેહાર જોઈએ ને તો અમને એમ થાય કે કંઈક મોટું કામ થઈ રહ્યું છે.
Yeah.
તો you never thought of exercising marketing special activity?
No, so definitely રિસેન્ટ યર્સમાં મારું ફોકસ એના તરફ વધ્યું છે અને in fact, if you see, I am wearing a T-shirt of The Cycle Dad and not My Bike. અને પર્સનલ બ્રાન્ડિંગના સબ્જેક્ટ પર મને ડેફિનેટલી મેં થોડુંક નોલેજ ગેઇન કર્યું છે. So I have realized the power of content marketing. અને તમે જોશો કે આ સાયકલ ડેડનો ઇન્સ્ટાગ્રામ પેજ મેં બનાવ્યું છે અને ટ્વિટર પર હું છું, જ્યાં હું સાયકલિંગ રિલેટેડ એડવોકસી અને બહુ બધા યુઝર એજ્યુકેશનના કોન્ટેન્ટ ક્રિએટ કરું છું. દાખલા તરીકે, why cycle lanes have failed in India, why creating flyovers and widening roads is not the answer to traffic. So આ definitely one of the strategies મેં સ્ટાર્ટ કરી છે અડોપ્ટ કરવાની અને આવતા સમયમાં અમે પરફોર્મન્સ માર્કેટિંગને એવા બધા ટૂલ્સ વાપરીને, સો ઘણા લેટ છીએ અમે. અત્યાર સુધી અમે વર્ડ ઓફ માઉથ પબ્લિસિટી પર વધારે નિર્ભર કરતા હતા, પણ બહુ જ લેટ શીખ્યા, પણ શીખ્યા કે અલ્ટિમેટલી ધંધો ખાલી વર્ડ ઓફ માઉથ પબ્લિસિટી પર ડિપેન્ડ ના કરી શકે અને you have to market yourself if you have a bloody good product.
ના, મારો સવાલ એટલા માટે પણ આવે છે કે સી, હેલ્થ છે ને, એના એટલે એ એક એવો વિષય છે કે જેના માટે મારી પાસે ઘણા સોલ્યુશન્સ છે.
હા,
આજે એઝ અ કન્ઝ્યુમર જો હું મારું વિચારું તો તમે ઘણી જગ્યાએ એ સેમ માઇન્ડ સ્પેસ માટે ફાઇટ કરો છો કે ફિટબિટ સાથે ફાઇટ કરી રહ્યા હો કે આજે તો હેલ્થ માટેના કેટલા બીજા બધા એપ આવી ગયા છે, રાઈટ? તો એવામાં My Bike remaining on top of my mind, એ કઈ રીતના તમે મેનેજ કરો?
સો એનું બહુ સરસ ઓબ્ઝર્વેશન છે કે આ જેટલા પણ એપ્સ છે જે, સી, હેલ્થ બધાને ઇમ્પોર્ટન્ટ છે, બટ બધા આઉટ ઓફ ફિયર કોઈ હેલ્થ એક્ટિવિટીને અડોપ્ટ કરે છે અને ઇવેન્ચ્યુઅલી મોટિવેશન હોતું નથી એટલે છૂટી જાય છે. For My Bike to have survived, એનું કારણ એ છે કે અમે ખાલી ફિઝિકલ ફિટનેસ એડ્રેસ નથી કરી રહ્યા, અમે મેન્ટલ હેલ્થ અને મેન્ટલ હેપીનેસ પણ એડ્રેસ કરી રહ્યા છે. તમે જોશો, કોવિડ પછી સાયકલિંગ બહુ વધી હતી.
રાઈટ.
જ્યારે રસ્તાઓમાં ટ્રાફિક નહોતું તો લોકોએ સાયકલિંગમાં સૌથી વધારે એમને, કારણ કે કોવિડમાં બધા ચાર દિવારીના અંદર ભરાઈ ગયા હતા, તો જે મેન્ટલ હેલ્થ માટે જે એમને એક એક્ટિવિટી લાગી કે જે એકલા એકાંતમાં પણ કરી શકીએ, એ સાયકલિંગ હતી. So this is one of the unique beauty about cycling અને એના લીધે આજે my bike જે છે એ આટલા મોટા બ્રાન્ડ્સના હોવા છતાં પણ એ માઇન્ડ સ્પેસ કેપ્ચર કરે છે, because when people come to cycling, they are not just coming for health and wellness, they are coming for mental happiness and mental health as well.
તમારી વાત પરથી એવું લાગે કે ખાસો સંઘર્ષમય આ વ્યવસાય છે. તો એક છેલ્લો સવાલ આપને પૂછી લઉં કે તમે યંગ છો, આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, તો ક્યારે એવું મન ના થયું કે આ બધું મૂકો યાર, હવે આટલો સંઘર્ષ કેમ કરવો, આ સતત આને આ બિઝનેસમાં પોતાની જાતને ઇન્વેસ્ટ કરવું, નવી નવી વસ્તુઓ ડિસ્કવર કરવી, ક્યાંથી આટલું મોટિવેશન મળે છે?
સી, ઓનેસ્ટલી આ જીવનનો પર્પસ છે. એઝ I said કે મને લકીલી મારા ફાધરનો ફિનાન્શિયલ સપોર્ટ મળ્યો છે, એટલે મેં એમની જર્ની જોઈ છે, મારુતિ 800થી કેવી રીતે ઘરમાં એક ગાડી આવી, પછી બીજી ગાડી આવી, પછી ત્રીજી, પછી ચોથી ગાડીથી ખુશી થવાનું ઓછું થઈ જાય છે. એને ઇકોનોમિક્સમાં કહે છે law of diminishing marginal utility.
બિલકુલ સાચું.
So મને બહુ જલ્દી રિયલાઇઝ થઈ ગયું કે જે ફાધરે આજે મને એક પ્લેટફોર્મ આપ્યું છે, ત્યાંથી હું પોર્શ લઈ આવીશ ઘરમાં કે એનાથી મોટી ગાડી લઈ આવીશ, એમાં મને એટલી સેટિસ્ફેક્શન નહીં મળે જેટલું મને સમાજમાં ઇમ્પેક્ટ લાવીને મળશે.
વાહ,
અને મતલબ કરોડપતિ તો કોઈ પણ બની જશે, પણ કંઈક મોટું કામ કરીશ તો કંઈક મોટું જ થશે. તો <laughs> that was my motivation. So I was never behind money, I was always behind impact. અને ઓનેસ્ટલી એમાં મારો જ સ્વાર્થ છે.
હા હા,
લોકોની સેવા કરવામાં મને ખુશી મળે છે એટલે હું આ કરું છું. એટલે that is what has kept me motivated. એટલે ક્યારે હતું જ નહીં કે બિઝનેસ, ભલે સ્ટ્રગલ જેટલા પણ હોય બિઝનેસમાં, પણ at the end of the day જો હું જીવનમાં કોઈના કોઈ ઇમ્પેક્ટ લાવી શકું છું તો મને એનાથી બહુ સેટિસ્ફેક્શન મળતું હતું.
કેટલી સરસ વાત કરી. Law of diminishing marginal utility. કોમર્સના students હશે એમને ખ્યાલ હશે કે એક પછી એક વસ્તુ જેમ જેમ આપણે ભોગવતા જઈએ તો પછી જે એડિશનલ જે વસ્તુઓ ભોગવી છે એનો ક્યાંક ને ક્યાંક આનંદ ધીમે ધીમે ઓછો થતો જાય છે. એક ગાડી આવી, બીજી આવી, ત્રીજી ગાડીએ પછી આનંદ શૂન્ય થઈ ગયો. તો ક્યાંથી મને મોટિવેશન મળે? તો પછી હર્ઝબર્ગની એક થિયરી છે કે જેમાં સૌથી વધુ તમને મોટિવેટ એ કરે કે જે તમને સેલ્ફ એકચ્યુઅલાઇઝેશન તરફ લઈ જઈ શકે છે. અર્જિતભાઈ એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે એમને સમાજને કંઈક આપવું છે અને એટલા માટે my bike જેવી એક આખી નવી સંસ્થા ઊભી કરી, એક નવો વ્યવસાય ઊભો કર્યો. આપણે અર્જિતભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. આપણે એમને બેસ્ટ વિશિસ સર કે તમે My bike જે આજે હિન્દુસ્તાનના 10 શહેરોમાં છે, હું ઈચ્છું કે બીજા બધા શહેરોમાં પણ આટલું જ પ્રસરે અને એટલું જ સરસ કામ કરે.
Thank you મૌલિકભાઈ.
Thank you so much for coming to our studios. Brand સ્ટોરીઝમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
Thank you મૌલિકભાઈ for having me and yeah, wishing you all the best.